મારા કાકો છે તો હા હું કામ કરતો છે ને એમણે પડશે મને એટલે આ ભૂલી જાય.
જયશંકર કાકા, ભરો ખાતર અને હું જો બીડીઓ ને મસ- અરે ચા બા બધું લઈને આવું ઘેરી હો.
હા. હાર હાર.
અને આ યા, આ બધું ખાતર નાખી દેજો.
હાર.
હોવ, અને આવું ચા બા લઈને આવું હો.
હાર.
ઘેર જતો.
હા, જતા.
આ ગોમમાં જેલો તમે કે લાવો કેતો જાઉં કે એવા પા ચા બા મોકલાવું હો, લઈને આવો.
હાર હાર.
આ કોને પૂછીને ભરો? કોના છે તમારે ભરો? હા તમે હા આ આના રસ્તા પાડી આલે. હા, આ આ જુઓ ને, આ બધું આ બધું બોલી નાખ્યું. અને આ પેલો છોકરો તો જો, આ કોનો છોકરો? હા, ત્યાં ખબર નહીં પડતી? આ આ કયા પૂછ્યા વગર આ બધું તમે ગોડી નાખ્યું અને તો અહીં રસ્તા પાડી આલે એમ કહો. ત્યાં જતા રહો ઘેર. ત્યાં આ જે કોને બોલા હે તમને? ત્યાં આ જો આ બધું ગોડી નાખ્યું. ત્યાં ના નહીં કીધું તમારે ભરવાનું? હા, આજે તે
सब क्या देखना पड़ रहा है।
અને આ કોની બાયડીઓ હતી? આ રસ્તા પાડી આલે હે એમ કહો. ત્યાં તો અહીં આ આ આ આ આ નેકરી જવાની છે તમે આઈ જાઓ હતી કીધેલું તમે ભરવા જ.
કાકા કાકા,
એટલે શું હે છોકરા?
શું થયું બગે?
અમને આ તો હું તો ચા અને બીડીઓ લેવા ઘેર જતો હતો, ભૂલી ગયો પાહો. આ ભૂલવાની ટેવ. માર ગોરીઓ તો મેલી તે.
એ ઘેર હેરા ખવડાવું.
અલે કાકા કાકા, જો જાઓ.
હા, હું બજારમાં જાઉં.
મારા આટલો લુગડો લેતા જો.
હાર લેતા હું. હા, અરે આ પેલા છોકરાએ શું કીધું? લુગડો હોવે, લુગડો ધોવાના કીધો. લુગડો નો તો પાછો પહેરે છું એટલે નહીં જવું, પા- પાછો ભરવા દે. હેડ. બધો લુગડો ધોઈ નાખવો પડે. હા, લુગડો ધોઈ નાખવા દે.
કાકા કાકા, બજારમાં સાબન લાડે તો મોકલે.
કોનો છોકરો લે? અહીં જતો રહે ને આમ કામ કરવા દે.
તો કાકા ભૂલી જાય.
અરે હોવો નહીં, હું તો અહીં આવી લે. અલ્યા, ભૂલી જ જવાય. હે, મારે ગોરીઓ લાવો ને તમે, ગોરીઓ ખાઈ લો. હે,
તો યાર ઘેર ગોરે બોયો પડી છે યાર.
આ ભૂલવાની ટેવ તો મારે કેટલું કોમ રખડાવે.
દવાખાને જતા હેડો.
અરે આ લાકડો તો કોઢા હે વાડ્યા, પણ હવે કકડા કરવા ધાર્યું તો જોશે. અમારા અમારા તો ધાર્યું, પણ મારું હારું ભાઈ જેવો લા પેલા હિતાન તો મોકલો. ઓ દીપા, આપણે હિતાન ઘેર જા ને ધાર્યું લઈ આય. હા, કેમ કે આપણે જો એમણે કોઢો યાર લે, હ, પાવડો યાર લે, કોદારી યાર લે, આપણને ધાર્યું નહીં આલે. જાય હિતાન કહેજે ધાર્યું આલે. હો, આ બધું કકડા કરીને પછી તો મેલ તો હુકાય તો આપણે લગાડ તો ફાવ પાહું.
હાર લેતા આવું.
હાર જા, તું લઈ આય, હો, હું આ બધું તારી એક કાઢી રાખું. હો લાકડો.
હા.
હાર જા.
એ દાદી, અલે મારા કાકાએ મંગાવ્યું.
ધારે બારે નહીં મળે તો હે ગયા. હા, ખબર નહીં પડતી. યાર કામ કરો તો.
લાવ્યો ધાર્યો?
હિતાએ તારું ના આલ્યું.
એટલે આ લે હાડ, હું આવું તમને લઈ હા.
ચમ હિતા ધાર્યું ના આલ્યું તમે?
ચમ મારું ધાર્યું?
અમાર તો કોઢો હાલતા હતા, પાવડો ને કોદાર બધું અમાર તો અહીં તમે નતા લઈ જતા?
એ બધું ના આવે.
તા આવું ના ચાલે. નેકરો હેડો અહીંયા રે તમ નેકરો જ ખરા તમે રસ્તા.
ન્યાકા સુધી શું કરી લે?
શું કરે ને કઈ લાફો માર દે. હા હા.
હા.
તા હા, એ રસ્તે રે નેકરો તમે.
ન્યાકા શું તમ?
તા હા, નેકરો જ ખરા તમ. અમારા રસ્તે રે ન્યા કરવું, અમારા ખેતરના શેડે રે ન્યા કરવું, પાછું બધા સાધનો અમારા ખેતરમાં નાખવા. અને આ ધાર્યું કઈ જાલે પેલા છોકરાને દીપાને કઈ જાલે કે ધાર્યું લઈ આય, તો તમે ધાર્યું ના લી. આ ધાર્યામાં તમારો જીવ હોય એમ કહો.
ઉડી દેશું તમ શું કરી લે?
ઉડીને શું જવાનું? આલુ પડે ધાર્યું. તા અમે તમારા હાથે કેટલું ગહાઈ ગયા ખબર? હા, આ ગમે તેવું કોમ હોય તો તમને કરી આલીએ. આ
જાઓ કામ કરા દો, જાઓ.
સીધી સીધી રહેજે તો તાર બાપો ઘેર નહીં ને કે બે લમણાની આલ દઉં તારે તો તાર બાપો હારો. હા,
બાપુ આપો ના આવે નહીં.
ધાર્યું ગહાઈ જવાનું હોય એમ કરે. અમારા ધાર્યા છે એટલા ભાજ્ય લેવા એટલા કોઢા કોદારો પાવડા બધું તમારે આલ્યું, પાછું આલ્યું તમે કદી? તા એક ધાર્યું માજ્યું અમારે પેલું બે દારા કાપવા તો એટલામાં તો હવે આપણે કશું સંબંધ જ નહીં. હા, અહીં ન્યા કરવાનું નહીં
તો ક્યાં ટાઈમ મિસ કરે મારો.
આપણે, હે ને એ જવાનું જ નહીં. શું કીધું દીપા? હોભર્યું ને તે?
હા.
આ એ ડેટા ડેટા જેવડા. હા, પા કેટલી કેપ એમના બાપાને આટલી કેપ નહીં. બધે સારું રાખવું પડે એવા ન્યાકરશી તો રે ને. આપણા આ જો આપણા શેતમના શેતરમાં જ રસ્તો હોય, એમના શેતમ જવાનો. હેડી નહીં નહીં જવા દો. કાલ પેન યા ઠોરિયા ગાલ દઈએ તો નેકરે જોઈએ જ ખરા, વાડે જ માર દઈએ. હો જાય ઓમ ફરીને તા પાણી ભરાય ખબર પડે તો એ પાણી દોડતા દોડતા જ જાય. આ એક ધારિયમ એમને બરી ગયું. હા, ડેટ્યા જેવડા પાહા લેહાડ દીપા આપણે આ તો કોકનું લાવીશું પેલા રાકેશભાઈ નું. હા, રાકાનું લઈ આવું જઈને. હા, હોવે એમના ધારિયામ તો જ માર.